નમસ્કાર, હું છું ગોપી ગાંગર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર jagdish mehta જોડાયા છે. આજે ચર્ચા કરવી છે જગદીશ વિશ્વકર્માને લઈને અને જગદીશ વિશ્વકર્મા ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ તરીકે આવતીકાલે શપથ ગ્રહણ કરશે અને c r patil એમનો ચાર્જ સોંપશે. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર jagdish mehta સર જોડાયા છે. સર, શું કહેશો જે રીતે જગદીશ વિશ્વકર્મા માટે આ કાંટાળો તાજ હવે માથે આવ્યો છે?
બિલકુલ છે, પણ છતાં સોશિયલ એન્જિનિયરિંગ જેને કહેવાય એ બહેતરીન રીતે ભારતીય જનતા પાર્ટીએ કરી લીધું કહેવાય.
હમ
અત્યારે જગદીશ વિશ્વકર્મા જેવું કોઈ પાત્ર આમ તમે જુઓ તો ભારતીય જનતા પાર્ટી પાસે નહોતું કે જેના જેની નિમણૂક માત્રથી ભાજપને ફાયદો વધુ ને ગેરફાયદો ઓછો એવું થાય.
હમ
કારણ એવું હતું બેન, જે કોર વોટ બેંક ભારતીય જનતા પાર્ટીની છે, સવર્ણો, પાટીદાર ઇત્યાદિ, એને મનાવવાના અનેક મેકેનિઝમ ભારતીય જનતા પાર્ટી પાસે છે, જેમ કે પ્રધાનમંડળમાં એનો સમાવેશ, તો પણ એ સમજી જાય. બીજું, જે તથાકથિત કોર વોટ બેંક છે, પાટીદારોથી માંડીને મેં બીજા સવર્ણોને કીધી, એ બહુ બગાવત કરી શકે એવી હાલતમાં નથી, કારણ કે એના અનેક પ્રકારના લાભાર્થીઓ પણ એ છે પક્ષના. એ હવે ખાલી પક્ષના સપોર્ટેડ નથી રહ્યા, પક્ષના લાભાર્થી પણ બન્યા છે. એટલે જ્યારે ભૂતકાળમાં એને ભયંકર લાભ લીધા હોય તો પક્ષ એને કહી શકે, અને પક્ષ પાછો હજી સત્તામાં છે, નથી એવું નથી.
હમ
આપની જાણ ખાતર એક મારી સામાન્ય સભા છે એક માણાવદરમાં રવિવારે, તો પણ એક એમાં અપગ્રેડ, એમાં સ્પીડ બ્રેકર આવેલું.
હમ
ત્યાંના વેપારી વર્ગે કીધું, ભાઈ સાહેબ તમારી સભા હશે ને અમારી કંઈક નામ આવશે તો હેરાન થઈ જશું, આમ છે તેમ છે, સભા અમે કેન્સલ કરીને કે અમારું નામ કાઢ નાખો.
હમ
તો આ જે સ્થિતિ છે એ પ્રમાણે કોઈ બગાવત કરી શકે એવી સ્થિતિમાં હતું નહીં. પણ ભારતીય જનતા પાર્ટી એવું ઈચ્છે કે અત્યારે જે એન્ટી ઇન્કમ્બન્સી જે છે ભારતીય જનતા પાર્ટી પ્રત્યે લોકોમાં, અઢી વર્ષ હજી સરકારની રચના, નવી સરકાર બનાવવાને અઢી વર્ષ છે, તો કોઈ પણ ભોગે એને ભયંકર હદે રેણ કરવું પડશે. મોતી ભાંગું વિંધતા, મન ભાંગું કવેણ, ઘોડો ભાંગો ઠેકતા, એને નહીં હાંધો ને નહીં રેણ, એવું કહેવાય છે. અમુક બાબતોના રેણ નથી હોતા, એને કરે છૂટકો છે.
હમ
તમે બે દોરા તૂટી જાય પછી એને સાંધો તો ગાંઠ તો રહી જાય, દોરા જેવો દોરો ન રહીએ, ગાંઠ રહી જાય. એમ અત્યારે ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં એવડી મોટી તિરાડ પડી ગઈ હતી કે જેની કોઈ સીમા નહીં. પાયાના લોકો જે છે એની અવગણના અને શિખર ઉપર જે દેખાતા હતા એની બધાની તમે જુઓ તો અછોવાના એવું થવા માંડ્યું હતું. એટલે શોકેસના પૂતળાની વેલ્યુ વધુ થઈ ગઈ અને અંદરનો સારો માલ હતો ગોડાઉનમાં એની જીરો, એ ટાઈપની વાત હતી. હવે આ બધું રિપેર કરતા પાર્ટી એવું વિચાર કરે કે જો પાટીદારને પ્રમુખ બનાવવામાં આવે તો દરબાર સમાજ રિહાય, અને પાટીદારોમાં એક નહીં અનેક લોકો એવા દાવેદાર છે, એટલે એકને બનાવો એટલે બીજા છ જે છે એના રિસાવા એને મનામણા કરવા પડે. એટલે બુદ્ધિપૂર્વકની વ્યવસ્થા કરીને તમે જોજો, મોટા ભાગના કિસ્સાઓમાં આવું પક્ષ વલણ લે છે કે મુખ્યમંત્રી કે પક્ષ પ્રમુખ એ બને ત્યાં સુધી એવા કોઈ કોમ્યુનિટીમાંથી લેવો કે બહુ મોટી કોમ્યુનિટી ન હોય, એટલે બધા એમ માને કે અમારો છે ને આ એમ માને કે બધા મારા છે. જેમ કે વિજય રૂપાણી, જૈન કોમ્યુનિટી, હવે બિલકુલ લઘુમતીમાં, તો પણ એ ચાલ્યા, એને ક્યારે એવું ન લાગ્યું કે આ કોઈ ફલાણી કોમ્યુનિટીના ફેવરમાં કે અનફેવરમાં છે. જેમ કે c r patil, હવે પાટીલ તો મરાઠી છે, અહીંયા તો ગુજરાતી છે પણ નહીં, તો હાલ્યું આપણે જાણીએ છીએ, કારણ કે એની ઉપર સીધો આક્ષેપ એમ ન લાગી શકે કે આ કોઈ ચોક્કસ કોમ્યુનિટીના વિરોધી કે ફેવરમાં છે, એ તટસ્થ છે એવી એક કમસે કમ છાપ ઊભી પડે. નરેન્દ્ર મોદી, તમે જુઓ મોદી કોમ્યુનિટી કેટલી, એની જનસંખ્યાની દ્રષ્ટિએ કશું જ નહીં, પણ એ એવી વ્યક્તિ કે કોઈ સમાજ એમ ન કહી શકે કે અમારી વિરુદ્ધ કે અમારી ફેવરમાં છે. તમે કહું ગોપીબેન, આપણા ઘરમાં લાઇટ જાય ને લાઇટ, આપણે શું કરીએ ખબર? બધા જ લોકો પેલા પડોશમાં જઈએ કે ભાઈ તમારી લાઇટ ગઈ છે? ઈ કે હા, તો આપણને સંતોષ, ભલે આપણી ત્યાં અંધારું હોય, પણ ટૂંકમાં બધાનું સત્યાનાશ થયું તો મને વાંધો નથી, મારી ત્યાં કઈ નથી થયું ને એકલાને. એવી રાજકારણમાં પણ પરિસ્થિતિ હોય છે કે તુમ અગર મુઝકો ન ચાહો તો કોઈ બાત નહીં, કિસી ઓર કો ચાહો તો મુશ્કેલ હોગી. અમારી કોમ્યુનિટીમાંથી બીજા કોઈ નહીં, કા મને કા બીજા કોઈ નહીં. એટલે આમાં તોડ કાઢવામાં આવે ભારતીય જનતા પાર્ટીમાં. તોડ કેવો કાઢવામાં આવે કે એવી કોમ્યુનિટીમાંથી કે એવા વર્ગમાંથી લોકોને પસંદ કરવામાં આવે જેના વિરોધી અથવા તો હિત શત્રુ ઓછા હોય. ભાઈ Jagdish Vishwakarma is one of them. A high કમાન્ડની બિલકુલ વિશ્વસનીય વ્યક્તિ છે, નિકોલ વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કરે છે, ત્રણ વખત ચૂંટાયેલા છે અને સૌથી મોટી એની જે ફીડબેક જે છે બેન, એ એણે આજથી બે વર્ષ પહેલા બે હજાર ને ત્રેવીસમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ સન્માન યોજના જે પ્રધાનમંત્રીએ જાહેર કરી હતી એ કયા સમાજ માટે હતી? મિસ્ત્રી, વાણંદ, માળા બનાવવા વાળા લોકો હોય, માળી ફૂલવાળી એ લોકો, ધોબી, દરજી, તાળા ચાવી બનાવનારા, પછી શિલ્પકારો, પથ્થર કોતરનારા, પછી લુહાર, સુવર્ણકાર, પથ્થર તોડનારા, મોચી, ઢીંગલી, રમકડા બનાવનારા, હોડી બનાવનારા, કે પછી માછલીની માછીમારીની જાળ બનાવનારા, ટોપલી બનાવનારા, અરે ત્યાં સુધી કે સાવરણીને સાવરણા બનાવે જે લોકો, પરંપરાગત વ્યવસાય તરીકેની વાત કરું છું કે જેના માટે કોઈ ટ્રેનિંગ કોર્સિસ કે ક્લાસીસ નથી હોતા, એ જન્મજાત હોય છે. આવા જે વ્યવસાયોમાં સંકળાયેલા પગભર, આર્થિક રીતે નહીં પણ રોજગારની રીતે પગભર, એવા સમાજ માટે થઈને બે હજાર ને ત્રેવીસમાં જગદીશ વિશ્વકર્માના જ કહેવાથી આમ જુઓ તો નરેન્દ્ર મોદીએ તેર હજાર કરોડ રૂપિયા ફાળવ્યા હતા.
પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ સન્માન યોજના એ વિશ્વકર્મા જયંતિએ બહાર પાડી હતી યોજના બે હજાર ત્રેવીસમાં. તો અને પછી જગદીશ વિશ્વકર્માની પાસે અત્યારે તમે જુઓ ખાતા પણ કયા છે, આવા જ છે, કુટીર ઉદ્યોગ ને સહકાર ને મીઠા ઉદ્યોગ ને માર્ગ મકાન ને એમ એસ એમ ઈ એટલે લઘુ ઉદ્યોગ ને વન પર્યાવરણ આબોહવા. એની પાસે ખાતા પણ એવા છે જે પ્રાકૃતિક રીતે એની સાથે સંકળાયેલા લોકોનું પ્રતિનિધિત્વ કરતા હોય. આ લઘુ ઉદ્યોગ શું છે એ પણ આ જ છે, હસ્તકળાથી માંડીને બધા જે લઘુ ઉદ્યોગ એ કૌશલ્ય એટલે કે પરંપરાગત કરનારા ઉદ્યોગો છે. તો ભારતીય જનતા પાર્ટીને એવું એક માનસ જોતો તો એવો વ્યક્તિ કે જે તમામ સમાજને એમ લાગે સર્વસમાવેશી, એમાં જગદીશભાઈ ફિટ બેસે છે, એટલે સારું તો કહેવાય.
હમ
જી.
પણ સર, તમને એવું નથી લાગી રહ્યું કે જગદીશ વિશ્વકર્મા સામે ચેલેન્જ પણ એટલી જ છે? કારણ કે ચેલેન્જમાં સૌરાષ્ટ્ર આમ જોવા જઈએ તો મુખ્યમંત્રી પણ અમદાવાદથી અને પ્રદેશ અધ્યક્ષ પણ અમદાવાદથી.
બરાબર છે બેન, લેકિન વો જવાની જવાની નહીં જિસકી કોઈ કહાની ન હો.
હમ
પડકાર ન હોય તો એનો કોઈ મતલબ નથી. પડકાર હોય એની જ તો મજા છે. સામે કોઈ હરીફ ન હોય તો તમે જ પેલા આવો ને. આપણે દોડમાં ઉભા રહીએ, હું દોડીને પેલો આવું, તમારી યારે કોણ હતું? કોઈ નહીં, તો તો પેલો જ આવું ને. એ હરીફોને હંફાવીને આવો તો પેલા આવ્યા કહેવાય.
હમ બિલકુલ.
જગદીશ વિશ્વકર્માની સામે ત્રણ મુખ્ય પડકાર છે. નંબર એક, c r Patil જેવી મિકેનિઝમ જે એણે ઊભું કરેલું, માઇક્રો પ્લાનિંગ જેને કહે છે, બૂથ લેવલથી માંડીને પેજ લેવલ સુધીની એ પ્રોસેસ તો હજી ભારતીય જનતા પાર્ટી પાસે છે, પણ દરેકની પોતાની એક આગવી ઓળખ હોય છે.
હમ
તો તો તેંડુલકરનો છોકરો તેંડુલકર ન થઈ જાય, કલેક્ટરના છોકરા કલેક્ટર ન થાય, એવું નથી થતું. એ દરેકની પોતાની એક સ્કિલ હોય છે. બધા જ તમે જુઓ, આપણે ત્યાં પોલીસમાં પણ બધા જ ખાખી તો બધા પહેરે છે, પણ સુખદેવસિંહજી ઝાલા કે સતીશ વર્મા કે જુલિયટ રિબેરો, એ લોકો શું કામ અલગ તરી આવ્યા? કારણ કે એની પોતાની એક સ્કિલ હતી. એવી રીતે સી આર પાટીલની પોતાની એક સ્કિલ હતી. હાલાકી સી આર પાટીલને ભયંકર એવી સત્તા આપવામાં આવી હતી, એ પ્લસ પોઈન્ટ હતો.
હમ
અત્યાર સુધી એવું હતું, ગુજરાતમાં પહેલી વખત સી આર પાટીલના કાર્યકાળથી શરૂ થયેલું, નહીં તો ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હોય તો એનો રસાલો કઈ સીએમ જેવો ન નીકળે. બેરિકેડ બાંધવા પડે ને પોલીસને એસ્કોટ ગાડી આવે ને રોડ પહેલેથી ક્લિયર કરવા પડે ને આગળ પાછળ બંબા ને એમ્બ્યુલન્સ ને આ તે, એવું ન હોય, તો સીએમ ને હોય. પણ c r Patil જ્યારથી પ્રમુખ બન્યા હતા ત્યારથી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનો દબદબો પણ મુખ્યમંત્રીની સમકક્ષ રહેવા માંડ્યો, બલકે એથી ઉપર.
હમ
તો એને કારણે પણ સીઆર ઘણી બધી સફળતાને પ્રાપ્ત કરી શક્યા અને ભારતીય જનતા પાર્ટીનું જે સ્વપ્ન હતું કે માધવસિંહ સોલંકીનો રેકોર્ડ તોડવો આપણે ચૂંટણીમાં, તો એ તોડી બતાવ્યું એણે.
હમ
એકસો ને બાસઠ બેઠક લીધી, એકસઠ બાસઠ, અને બાકી કોંગ્રેસના પાછા ખેડવી નાખ્યા એ જુદા. તો ચૂંટણીમાં ચૂંટણીની દ્રષ્ટિએ તમે મૂલ્યાંકન કરો તો સી આર પાટીલને હંડ્રેડમાંથી એકસો દસ માર્ક્સ આપવા પડે, દસ વધારાના દેવા પડે, ઓછા નહીં.
બિલકુલ.
પણ પણ જે ખામી જે છે એ શું છે, જે પક્ષની ભીતરમાં એક આમન્ય આદર, માન, સન્માન, સહાનુભૂતિ અને પારિવારિક ભાવના હતી ને એ ક્ષીણ થઈ ગઈ. કેટલાક લોકો ધૂળ ધોયા જેને કહેવાય, પક્ષને જેણે બેઠો કર્યો છે. અમૃત ઘાયલની પંક્તિ છે ને કે નીચે દટાયેલો છું, આ ઇમારતનો હું જ પાયો છું.
હમ
નીચે દટાયેલો છું, આ ઇમારતનો હું જ તો પાયો છું. એટલે એવા જે પાયામાં લોકો હતા ભારતીય જનતા પાર્ટીના, જે નીચે દટાયેલા છે, જેની આધારે ભારતીય જનતા પાર્ટી અડગ રહી શકી છે, એની અવહેલના બહુ થઈ. અને ચાંદીની કે સોનાની ચમચી સાથે જન્મેલા લોકો જે છે ભારતીય જનતા પાર્ટીમાં, એ અત્યારે સંગઠનથી માંડીને સરકાર સુધીમાં શીર્ષ સ્થાને છે.
હમ
જેણે ભોગ બહુ નથી આપ્યો, લાભ બહુ લીધો. તો ઈ જે ખાઈ સર્જાણી એ સૌથી પહેલો પડકાર જે છે એ સી આર પાટીલનું હવે નેતૃત્વ ન હોવું તે પડકાર. બીજો, ભારતીય જનતા પાર્ટીની ભીતરમાં જે ખાઈ પેદા થઈ છે નવી જૂનીની, ગામડામાં કેવા નવી કોઈને પત્ની બે હોય નવી જૂનીના અને જે ડખા છે, એવા ભાજપમાં અત્યારે ચાલે છે નવી જૂનીના ડખા.
હમ
હવે એમાં પણ સમન્વય કરવાનો એ પડકાર નંબર બે.
બિલકુલ.
અને ઈથી પછી નંબર ત્રણ આવે છે કે ગોપાલ ઇટાલિયાનું પ્રાગટ્ય.
હમ
ગુજરાતના વિરોધ પક્ષના ઇતિહાસમાં ભાગ્યે જ એવું બન્યું હોય કે જેમાં એક વ્યક્તિની જીત એ આખા રાજ્યને મેટર કરતી હોય. નહીતર એક માણસ જીતો વિસાવદરમાં કોઈ ફરક નહીં. અલબત્તા એમ તો ભારતીય જનતા અરે કોંગ્રેસના બીજા પાંચ સાત ધારાસભ્યો હજી છે બજારમાં, નથી એવું નથી, એ ચૂંટાણા જ છે. તો એની પાંચ સાત કે દસ જણા છે એની પણ એટલી વેલ્યુ કે ઉહાપો નથી થયો જેટલો ગોપાલ ઇટાલિયાનો થઈ રહ્યો છે. કારણ ગોપાલ ઇટાલિયા ઉગતો સૂરજ છે.
હમ
અને જે લોકો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના અવહેલનાને કારણે હાસ્યમાં ધકેલાયેલા છે એને એમ છે કે આપણને બેસવાની ડાળ મળી. એટલે ત્રીજો પડકાર જગદીશભાઈ વિશ્વકર્મા સામે ગોપાલ ઇટાલિયાની તથાકથિત ઊભી થઈ રહેલી આંધીને ખાળવાનો છે.
હમ
હવે આ ત્રણ પડકાર જે છે એ જગદીશ વિશ્વકર્મા તો જ પાર પાડી શકવાના જો એને પૂર્ણપણે સત્તા મળે. અત્યારે મોવડી મંડળના ચાર હાથ છે એ ઠીક છે, એમ તો ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપર પણ ચાર હાથ છે, હર્ષભાઈ સંઘવી સામે પણ ચાર હાથ જ છે, એટલે તો બધું કરી શકે છે, ટેકડા મારે છે.
હમ
પણ એ ચાર હાથ હોવાનો જે ઉપયોગ કરવો જોઈએ, જે સી આર પાટીલે કરી બતાવ્યો. લોકો મુખ્યમંત્રીથી ગભરાતા નહોતા એટલા સી આર પાટીલથી ગભરાતા હતા.
હમ
રાધર અત્યારે પણ એ સ્થિતિ, ભલે અત્યારે કાર્યવાહક છે, હમણાં એ આવતીકાલે ચાર્જ સોંપી દેશે, તો પણ સી આર પાટીલનું કદ જે છે મોવડી મંડળમાં એ એવું ખતરનાક છે કે એનો કોઈ બોલ ઉથાપી ન શકે.
હમ
આપણા જે ઉપદંડક છે ભાઈ જે છે વેકરિયા, તમે જુઓ એનો જે વિડીયો બહાર પડ્યો કૌશિકભાઈનો, તો એક વિડીયો આપણે જો હા ઓડિયો બહાર પડ્યો, એમાં એ કાયદેસર એને ગગલાવે છે આપણી ભાષામાં કહીએ તો.
કૌશિક વેકરિયા. હમ ઓડિયો. હમ હમ
બાકી કોઈની હેસિયત નથી કે એવી રીતે કોઈ બોલી શકે. અને એમાંય સાંકેતિક વાત છે, કૌશિક વેકરિયા જે છે એ હર્ષ સંઘવીના ખાસમ ખાસ છે.
હમ
ગાંધીનગરમાં બેના બંગલા પણ બાજુ બાજુમાં છે, બે લગભગ ક્લાસમેટ હતા એટલે સાથે ભણેલા પણ છે, બેને એકબીજા સાથે સારું ટ્યુનિંગ છે. અને જ્યારે પાયલ ગોટીકાંડ અમરેલીમાં થયો હતો ત્યારે કૌશિક વેકરિયાની ફેવરમાં અથવા તો બચાવવામાં ચાર્ટર્ડ પ્લેન કરીને હર્ષ સંઘવી જે છે ત્યાં અમરેલી ગયા હતા. આટલી એની પહોંચ હોવા છતાં એને ગગલાવી નાખો એ સૂચવે છે કે સી આર પાટીલનું કદ કેવડું મોટું હશે.
હમ
તો જગદીશ વિશ્વકર્માને જો આ પ્રકારની સત્તા ખરેખર આપવામાં આવે અને સ્વતંત્ર હેન્ડ ફ્રેન્ડ એને હેન્ડ ફ્રી, એને બિલકુલ મુક્ત મને કહેવામાં આવે ટાર્ગેટ કે ભાઈ હમણાં એક વર્ષમાં આવતા વર્ષે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે, એક તો એમાં તમે પેલી કસોટીમાંથી પાર ઉતરો અને બે હજાર ને સત્યાવીસની ચૂંટણી જે થવાની છે એમાં અમે જે રેકોર્ડ તોડ્યો માધવસિંહ સોલંકીનો, કદાચ તમે ન તોડી શકો તો સમજ્યા, કારણ કે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ જેવી વ્યવસ્થા થઈ ગઈ છે અને ગોપાલ ઇટાલિયા જેવું એક પરિબળ એ બજારમાં છે.
હમ
તો પણ એટલું તો ચોક્કસ કહેવામાં આવ્યું હોય કે તમારે સરકાર બચાવી રાખવી પડશે બહુમતીથી.
હમ
આ બે ટાર્ગેટ. એટલે મેં તમને કીધું કે ત્રણ જે મુખ્ય મુશ્કેલીઓ પડકાર જેને કહી શકાય, એક પડકાર સી આર પાટીલનું નેતૃત્વનું ન હોવું, બીજો પડકાર ભારતીય જનતા પાર્ટીની અંદરનો આંતરકલહ જે છે એને શાંત કરીને સમન્વય સાધવો, અને ત્રીજો પડકાર ગોપાલ ઇટાલિયા જેવું પરિબળ હોવા છતાં ભારતીય જનતા પાર્ટીની સરકારને બરકરાર રાખવી. આ ત્રણ જે છે એના પડકાર છે અને એ પડકારને તો જ પહોંચી વળશે જો એને ફ્રી હેન્ડ આપવામાં આવે, સંપૂર્ણ સત્તા સી આર પાટીલ જેવી આપવામાં આવે તો.
હમ
બેન જી.
પણ સર, સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર પણ ચેલેન્જ રહેશે, કારણ કે દરેક વ્યક્તિ એવી ચર્ચા કરી રહ્યા હતા કે સૌરાષ્ટ્રથી કોઈ પ્રદેશ પ્રમુખ આપવામાં આવશે, કારણ કે સૌરાષ્ટ્રમાં જે રીતે ગોપાલ ઇટાલિયાના જીત્યા પછી દબદબો આમ આદમી પાર્ટી લઈ રહી છે અને ક્યાંક ને ક્યાંક ગોપાલ ફેક્ટર જે વિસાવદરવાળી કરવા જે ચર્ચાઓ પણ ખૂબ થઈ રહી છે, એટલે સૌરાષ્ટ્ર ફેક્ટરને ધ્યાન રાખીને હવે જગદીશ વિશ્વકર્મા તો સૌરાષ્ટ્રથી છે નહીં, સૌરાષ્ટ્ર કેટલી મોટી ચેલેન્જ હશે જગદીશ વિશ્વકર્મા માટે?
ના ના, ચેલેન્જ નહીં, તો એની ગોઠવણ ડોટ કોમ જે થઈ જશે. ચેલેન્જ તો છે, પણ જો બે ચાર જણા અમારા છે હમણાં પ્રધાન મંડળમાં આવી જશે અને બાકીના સંગઠનમાં આવી જશે.
હમ હમ
ચેલેન્જ શું હોતા હે? તમારી જાણ ખાતર આટલો બધો ધૂંધવાટ હોવા છતાં સૌરાષ્ટ્રમાંથી એક પણ ધારાસભ્યએ ક્યારેય એમ કીધું કે જો હવે અમારું કયું અધિકારી નહીં કરે અથવા તો સરકાર વાત અમારી નહીં માને અથવા તો અમારી અવગણના ચાલુ રાખશે તો પછી મારે પક્ષને ત્યાગ કરવો પડશે, એવું કોઈ બોલ્યા? મરી જવું છે? કટ કટાવ્યા છે, દુનિયાભરના કામ કઢાવ્યા છે, તો ફાઇલું હવની પડી હોય તો તમારે કામ તમે સરકાર પાસેથી કઢાવો તો સરકાર ઓછી માયા હોય?
હમ
એ કે ને કે તમને દુનિયાભરનું વાહડા મોઢે જમીનો આપી દીધી, ફાવે એવા કારખાના ખડકી દીધા, દુનિયાભરની લોન માંડવાળ કરી, બાકી તમારા કાળા ધોળા છે એ અમે જાણીએ છતાં કાંઈ એક્શન નથી લેતા, તો તમે હિંગડા ભરાવો એ હાલે? ભલે ને તમે લોકોના પ્રતિનિધિત્વ હો, પણ અમે અમારા તરફથી કાંઈ તમને આપ્યું છે કે નહીં? એટલે બગાવત બગાવત કોઈ કરી શકે એમ નથી.
હમ
હુંકારા કરે, હુંકારા કરે એટલે હું કદાચ મેળ પડવો તો પડે. એ હુંકારા એટલે શું? ધારાસભ્યોએ પત્રો લખ્યા હતા ને, અધિકારી અમારું માનતા નથી, માનતા ડૂબી મરો, માનતા નથી તો ગજબ ન કહેવાય.
હમ
એટલે તમે બે પાંચ લાખ લોકોના પ્રતિનિધિ છે ને તમારું ધારાસભ્યને કોઈ ભોજ્યોભાઈ માનતું ન હોય તો શેના તમે ધારાસભ્ય? તમારી નબળાઈ ન કહેવાય. મારા છાપામાં હું નોકરી કરું ને હું એમ કહું કે હું ધારું એ સમાચાર આવતા જ નથી, ઘણા સમયથી હું જોઉં છું, બીજા લોકોના સમાચાર છપાઈ જાય છે, તો તો મારે ડૂબી જ મરવું જોઈએ ને ભલામણા. એવું હાલે? મારા છાપામાં હું કહું એમ થાય કે બીજા કેમ થાય? એટલે આ બધી ઉઘાડે છોક બધી થયેલી વાતો છે. એટલે તમને કહું છું કે બગાવત બગાવત કોઈ કરશે નહીં. સમજણ ડોટ કોમ ખાલી ખેલ નાખે, ખેલ નાખે એટલે હું કે તમે કંઈક સમજજો, હવે હું છું બજારમાં એમ, એટલે અમારે ભાવતાલ કરજો.
હમ
એટલે બીજા કાંઈ સૌરાષ્ટ્ર કોઈ ચેલેન્જ બેલેન્જ નથી. હો વાતની એક વાત, ચાર પાંચ જણાને મંત્રીમંડળમાં સમાવેશ કરી લીધો, જેમ કે jayesh radadiya છે, હીરાભાઈ સોલંકી છે, કૌશિકભાઈ વેકરિયા કે મહેશ કેશવાલા બેમાંથી એક છે, રીવાબા જાડેજા છે.
હમ હમ હમ
આવા લોકોને બુદ્ધિપૂર્વક ગોઠવી દેશે. અર્જુન મોઢવાડિયા તો છે જ, પણ એને ભાજપના ગણો કે કહો જે તમે ગણો તે, પણ એ પણ અમારા તો ગણાય ને સૌરાષ્ટ્રના.
હમ
એટલે આવી રીતે એને તમે સમાવેશ કરી લ્યો એટલે સૌરાષ્ટ્ર ટાઢું બોળ.
બિલકુલ.
આમાં સૌરાષ્ટ્ર શબ્દ વાપરવો ખરાબ છે.
હમ
સૌરાષ્ટ્રના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો એવું વાપરવું જોઈએ. સૌરાષ્ટ્ર તો અમથું જે ભગવાનની દયા છે.
હમ
અમે અહીંયા આ લોકો આવી જાય, માની લ્યો મંત્રી થઈ જાય તો અમારા ઘરે તો કઈ કોઈ ઘૂઘરા ટાંગી જવાનું નથી, હવ મહેનત કરીને ખાય તો જ મેળ પડે એમ છે.
બિલકુલ.
એટલે સૌરાષ્ટ્ર શબ્દ નથી, સૌરાષ્ટ્રના ભાજપના ધારાસભ્યો એમ કહેવાનું. એટલે એને કુકડે હવા થાય, ઈ આનંદ મંગળ કરે.
હમ
બાકી પ્રજાને તો કામો તો પામો, નહીં તો ભૂખે મરો, એના જેવું છે. જનતા તો પોતાની રીતે જ હવે ન્યાય કરે છે, એટલે એને કાંઈ પડી નથી. જી
પણ સર, સાથે હવે એક ચર્ચા એ પણ થઈ રહી છે કે બહુ જલ્દી એટલે દિવાળી પહેલા જ સરકારની અંદર પણ પરિવર્તન આવશે અને સરકારની અંદર પણ આ જે મોટા પરિવર્તન તમને કયા દેખાઈ રહ્યા છે?
જો ચર્ચા છે એટલે જ ચર્ચાતા નામની વાત કરું. કાલ સવારે બ્લેમ ન કરે કે તમે આને ઈચ્છતા હતા કે આ પ્રધાનમંત્રીમાં ન રહીએ અને તમે ઈચ્છતા હતા કે રહીએ, આપણા કહેવાથી કઈ થતું નથી.
હમ. હમ.
પણ જે ચર્ચા છે તો ચર્ચા છે તો છે. અત્યારે ચર્ચા એવી પણ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ જે છે એણે નાઇટ વોચમેનની જેમ એની જવાબદારીનું નિર્વહન કરી દીધું, નિર્વિરોધ અને નિરપેક્ષ.
હમ. હમ.
એને લોટરી લાગી હતી, એને ખબર નથી કે એ ભાઈ મુખ્યમંત્રી બનશે. પાછલી હરોળમાં બેઠા હતા, ત્યાંથી બોલાવી લેવામાં આવ્યા, સરપ્રાઈઝ જેને કહેવામાં આવે.
હમ.
તો એ એણે સ્વીકારી લીધું, સ્વીકારી લીધું અને એણે એ વેંઢારી પણ લીધું. અને હજી સુધી તો કમસે કમ બે દાગ રહ્યા છે, એક શાલીન વ્યક્તિત્વ તરીકે ઉપસી આવ્યા છે, એના લુગડે કોઈ દાગ નથી, બધા એને મોભી માને છે ઘરના વડીલની જેમ.
હમ.
પણ એટલી વાત હકીકત છે કે એને એક તો પોતાના દીકરાની જે તબિયત નાદુરસ્ત છે એટલે એને પરદેશ કે એક સારવાર માટે લઈ જવાની ઘણા સમયથી વાત ચાલે છે, એ પણ એક કારણ હોઈ શકે.
હમ.
અને બીજું કારણ કે હવે જે ચૂંટણી આવવાની બે હજાર સત્યાવીસમાં, એમાં ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસનો સૌથી મોટો પડકાર જેને કહી શકાય એ પહેલી વખત ઊભો થવા જઈ રહ્યો છે.
હમ. હમ.
કારણ કે શંકરસિંહે બગાવત તો શંકરસિંહે કરી હતી, સમજી લ્યો, પણ એ શું હતી, એને વાંધો પડ્યો એટલે બગાવત હતી, પ્રજા માટે નહોતી.
બિલકુલ, હા. હમ, હમ, હમ.
કેશુભાઈ પટેલે પણ બગાવત કરી હતી, એને વાંધો પડ્યો તો એટલે કરી હતી. સુરેશભાઈ મહેતાએ બગાવત કરી, એને વાંધો પડ્યો એટલે એને પડી. ટૂંકમાં ભાઈ ઝડફિયાને પણ આવું હતું તો એને વાંધો પડ્યો એટલે એ લોકોએ બગાવત કરી. અત્યારે બધા ગાય જેવા થઈને બેહી ગયા કે નહીં પાછા ગાડે બેહીને મીંડા ગીત ગાવા નરેન્દ્ર મોદીના ગાય છે ને, તો બધાને ખબર છે કે આ બધા બટકડા હતા, ચીન ચીનના માલ જેવા, ચીની પ્રોડક્ટ જેવા, એની કઈ બહુ મજબૂતાઈ નથી.
હમ, હમ. બિલકુલ, હમ. હમ.
Gopal Italia એમાં જરા જુદો તરી આવે છે. અત્યારે જે કન્ડિશનમાં છે એવું હોય તો કાલ સવારે બગડે તો જુદી ઘટના છે. અત્યારે જે છે એ ઉગતા સુરત જેવી વાતો છે.
હમ.
લોકો એને અભિષેક એટલા માટે કરી રહ્યા છે કારણ કે એ અત્યારે અજવાળું પાથરી રહ્યા છે આશાનું.
હમ.
હવે સંભવ છે કે ગોપાલ જે રીતે વિસ્તરી રહ્યા છે ને અત્યારે ચાલી રહ્યું છે કમઠાણ એનું, તો અનેકો એવા ચહેરા છે જે ઈચ્છે છે કે જો ભાજપ કે કોંગ્રેસ અમને અમારા કદ પ્રમાણે પદ ન આપે તો આપણે નથી રમતા, તો ગોપાલભાઈ જિંદાબાદ. એટલે તેલ તેલની ધાર જોઈને બેઠા છે કોંગ્રેસમાં પણ અને ભાજપમાં પણ.
હમ.
તમે લખી રાખજો, ભલે જગદીશ વિશ્વકર્મા આવ્યા ને બધું થયું, જ્યારે ચૂંટણીની વાત આવશે, આ હમણાં તાલુકા જિલ્લા પંચાયત એ બધું ડીંડક છે, એમાં કઈ કોઈને બહુ પડી નથી, ખાલી વાતો છે બધી, એ બધું સમજ્યા જેવું છે. ઉપર જ જે છે માલ મલીદો જે છે એ ધારાસભાની ચૂંટણી છે. બાકી બધું મેં આ ગઈકાલની મારી ડિબેટ તમે કોઈ પણ ચેનલની જોઈ લેજો, મેં ગઈકાલે જ કીધું હતું કે આવતીકાલે મેલો ડ્રામા થવાનો કમલમમાં.
ખોટે ખોટે ચૂંટણીમાં ફોર્મ ભરાશે ને ત્યારે ને ત્યારે પાછા ખેંચાય ને ત્યારે ત્યારે ચકાસણી થાય ને પછી પાછા ખેંચાય ને ફરી પાછા.
હમ. ના ના, આજે તો ફોર્મ જ એક જ ભરાયું.
કહું એ કીધું તું કે કોઈ હરામ બરોબર ભરે તો એક જ ભરશે. આ તો દીંડક છે કાયદેસરનું.
હમ.
દીંડક એટલે એ પ્રોસેસ જેને કહેવાય, એ લોકો એને પ્રોસેસ કહે છે. પણ ટૂંકમાં હવે બોલે સો નિહાલ સત શ્રી અકાલ જેવું તો છે. એમાં કોઈને ક્યાંય વ્યક્તિગત કોઈ વિરોધ કે ફેવર કરવાનો અધિકાર નથી. ઉપરથી આવેલું જગદીશ ભાષાને સ્વીકારી લેજો, સ્વીકારી લેવાના, that's all.
હમ.
એટલે આપની હું જે કહેવા જઈ રહ્યું છું આ છે કે ભવિષ્યમાં જે અત્યાર સુધી જેટલા લોકોએ વિરોધ કર્યા કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીમાં, એ ચાલ્યું નહીં. થર્ડ ફોર્થ શું કામ? પોતપોતિકા વાંધા હતા. એટલે ગોપાલના કેસમાં એવું નથી. ગોપાલ જનતાના નામે અને મુદ્દાની રાજનીતિ કરીને આવ્યો, આવ્યા એટલે છવાઈ ગયા અને હજી છવાઈ રહ્યા જ છે, એ પણ હકીકત છે.
હમ. હમ.
લુગડું જોઈને, લાલ લુગડું જોઈને ગોધો ભડકે એમ ભાજપવાળા ગોપાલના નામથી ભડકે છે. શું કામ?
બિલકુલ.
નહીતર તો દિલ્હીમાં હતું ને આમ ને તેમને ઘણું બધું હતું. પણ આ વ્યક્તિ જે છે એ લોકોના હૃદયમાં ઉતરતો જાય છે.
હમ.
તો બધા જ લોકો એવું ઈચ્છે છે, કોંગ્રેસ ભાજપ બધાના કહું છું, ખાલી ભાજપના નહીં, કોંગ્રેસના પણ એવા અનેકો લોકો મારા સંપર્કમાં છે ને મારે જોડે વાતે થઈ છે કે જો ભાજપ વાળા અરે સોરી કોંગ્રેસનું હાઈકમાન્ડ જો એને પણ એના કદ પ્રમાણે પદ ન આપે તો એ કાંઈક વિચારશે. કાંઈક એટલે બીજું તો કાંઈ છે નહીં.
હમ.
આમાં કાંઈક શબ્દ છે ને એ બહુ બુદ્ધિપૂર્વકનો છે. આપણે બે જોડી કપડાં હોય, પેલો જોક સાબુદ્દીન કે એમ, સાબુદ્દીનભાઈ રાઠોડ પદ્મશ્રી, એ શું કે છે, બે જોડી કપડાં હોય, એક પેર ધોવામાં નાખ્યા તોય હું ડાર્લિંગ કયું પહેરું?
હમ.
હવે ઓલો કે એક તો તમે હતું એ ધોવામાં નાખ્યું, હવે એક તો ટીંગાય છે પહેરી લેતા હો તો, હવે બીજું તો કોઈ ઓપ્શન તો છે નહીં.
હમ.
તોય પણ ઓલાને એમ લાગે ડાર્લિંગને કે એમ લાગે કે મારા કયામાં છે. એના જેવી આ વાત છે. બધા શું કે કે જો ભાજપ કોંગ્રેસ નહીં સમજે તો અમારે વિચારવું વિચારવું એટલે તમારી પોતીકી કોઈ પાર્ટી તો થવાની નથી, એક જ છે આમ આદમી પાર્ટી હમ ખાવા પૂરતી.
હમ. હમ.
એટલે લોકો ત્યાં વિચારી રહ્યા છે.
હમ.
એટલે જગદીશ વિશ્વકર્મા એમાં બિલકુલ સટીક રીતે ભારતીય જનતા પાર્ટીએ ટ્રમ્પ કાર્ડ જેને કહેવાય ને ઉતર્યું ગણાયો કે પાટીદારથી માંડીને જે કોર વોટ બેંક જે ખસવાની તૈયારીમાં છે એને ટકાવવા માટે સૌરાષ્ટ્રના jayesh radadiya જેવા લોકોને, કૌશિક વેકરિયા જેવા લોકોને, મહેશ કસવાલા જેવા લોકોને, હીરાભાઈ સોલંકી જેવા લોકોને, અર્જુન મોઢવાડિયાને કે રીવાબા જાડેજાને, આ બધા લોકોને બુદ્ધિપૂર્વક કેન્દ્રના પ્રધાનમંડળથી માંડી અને સંગઠનમાં એવી રીતે સમાવેશ કરવામાં આવે કે એ લોકો ગોપાલ તરફ જતી જે આખી વોટ બેંક છે એને કમસે કમ અટકાવી રાખે.
હમ. હમ.
બાકીની જે ઓબીસીની રમત કોંગ્રેસની જે છે, ઓબીસીની રમત અમિત ચાવડાને શું કામ રાખ્યા? ઓબીસી ચહેરો છે. હવે ઓબીસી ચહેરા તરીકે જો કોંગ્રેસ હાલે અને કંઈક માથાકૂટ થઈને મોટી વોટ બેંક એ બાજુ ખસી જાય તો શું કરવું?
હમ.
એટલે જગદીશ વિશ્વકર્મા ન્યા પણ, એટલે આમ જુઓ તો જગદીશ વિશ્વકર્મા ભારતીય જનતા પાર્ટી માટે વાંદરી પાના જેવું છે, ગમે ત્યાં લાગુ પડશે. પાછું પોતે સુખી સંપન્ન માણસ છે, ધનાઢ્ય ધારાસભ્યોમાં ના ટોપના ટેન કહી શકાય, એ ટોપ ટેનમાં એનું નામ આવે.
હમ.
બાણું ત્રાણું કરોડની તો એને જાહેર કરેલી સંપત્તિ છે અને આપણે બધા જાણીએ છીએ દસ ટકાથી પણ ઓછી લોકો જાહેર કરતા હોય છે. એટલે સુખી છે એટલે એને બીજો કોઈ વાંધો નથી, તમે સમજી લ્યો.
હમ
એટલે આમ તમે ગણો તો સર્વગુણ સંપન્ન, જે પક્ષને અનુરૂપ હો, પ્રજાને થાય ત્યારે આપણે એના વખાણ કરશું.
હમ
અત્યારે એનો સિતારો બુલંદ છે એટલે ચર્ચા કરીને વખાણ કરવાની જરૂર નથી, એ તો પડશે એવા દેવાશે. પણ પક્ષ માટે કહું છું એ અત્યારે સર્વગુણ સંપન્ન સાબિત થાય. એટલે આ બધા પડકારો જે તમે મને મેં તમને વર્ણવ્યા એ પડકારોમાં પણ જો આને પૂર્ણ સત્તા મળશે તો જગદીશ વિશ્વકર્મા ચમત્કારિક સાબિત થશે.
હમ
જી
સરકારમાં પરિવર્તન આવશે હવે મુખ્યમંત્રીથી લઈને બધા જ?
હા, હવે હા બેન, હું તમને નામ હવે સમયના અભાવે હું તમને નામાવલી વાંચી દઉં છું.
હમ
આટલા ભૂપેન્દ્રભાઈની અલગ ડિબેટ મેં કરી આપી આપને, એટલે એનો નામનો હવે જિક્ર નહીં કરું. હવે હું આપને કહું છું જે પડતા મુકાઈ શકે એના નામ હું વાંચું પહેલા, પછી જે આવી શકે એના વાંચું.
હમ
પડતા મુકાવામાં કનુભાઈ દેસાઈ, રાઘવજીભાઈ પટેલ, કુંવરજીભાઈ બાવળિયા, કુબેરભાઈ ડિંડોર, ભાનુબેન બાબરિયા, મુકેશભાઈ પટેલ, પરસોત્તમ સોલંકી, બચુભાઈ ખાબડ, ભીખુસિંહ પરમાર ને કુંવરજી હળપતિ. આ બધાને અલગ અલગ કારણોસર કેટલાક વિવાદમાં છે, કેટલાકનું પરફોર્મન્સ સારું નથી અને કેટલાકમાં ફરીથી જીતી શકાય એવી કોઈ ક્ષમતા નથી.
હમ
કેટલાકે ભારતીય જનતા પાર્ટીએ જે ટાર્ગેટ રાખ્યું હતું એ પૂરું નથી કર્યું. આમ અનેકવિધ કારણોસર આટલા લોકો પડતા મુકાઈ શકે તેમ છે. એની સામે jayesh radadiya, હીરાભાઈ સોલંકી, મહેશ કસવાલા કે કૌશિક વેકરિયા, સંદીપ દેસાઈ, અર્જુન મોઢવાડિયા, શંકરસિંહ ચૌધરી, કલ્પે અલ્પેશ ઠાકોર કે હાર્દિક પટેલ, સીજે ચાવડા, સંગીતાબેન પાટીલ કે રીવાબા જાડેજા, આ લોકો જે છે એની સમાવેશ થઈ શકે. અત્યારે જે છે છવ્વીસ જણાની જગ્યા છે, એમાં સત્તર લોકોનું મંત્રીમંડળ છે, અર્થાત હજી આઠ દસ જગ્યા ખાલી છે. એ ખાલી જગ્યા મેં તમને કીધું તેમ ભરી શકાય. હર્ષ સંઘવીને અપગ્રેડ કરીને યા તો ડેપ્યુટી ચીફ મિનિસ્ટર અથવા તો ગૃહ વિભાગના કેબિનેટ મિનિસ્ટર સ્વતંત્ર હવાલો, કે બીજા કોઈ પણ રાજ્ય કક્ષા એવું કાંઈ નહીં, બોલે સો નિહાલ બધું જ, કારણ કે અમિત શાહથી માંડીને હાઈકમાન્ડની ગુડ બુકમાં છે, તો એને અપગ્રેડ કરવામાં આવશે ભાઈને હર્ષ સંઘવીને.
હમ
અને બાકી તો આપણે બધું જાણીએ છીએ. એટલે આ રીતે ફેરફાર સંભાવના પૂર્ણપણે વર્તાઈ રહી છે, કારણ કે હવે ડાયનેમિક ચહેરા ચાલશે. આવી રીતે ગડબડિયા કે અત્યારે જે ગાડું ગબડાવે છે એવા લોકોથી નહીં હાલે.
હમ
કારણ કે અત્યારે જે સત્તર જેટલા મંત્રી છે બેન, તમે બજારમાં ગમે તેને પૂછવાની, ચાની લારીએ ઊભા થઈને પૂછો કોકને કે આપણા નાણામંત્રી કોણ છે, તમે હરામ બરોબર કોઈ નામ આપી શકે એમ તો તો એ પ્રકારના પરફોર્મન્સ રહ્યા છે.
કોઈને
બીજા કોઈનું કંઈ કીધા જેવું છે નહીં, કહીએ તો આપણે કડવા લાગીએ, પણ છે નહીં કાંઈ ટૂંકમાં. એટલે એ બધાના ગરબા ઘરે આવશે આ દહેરા પછી, હવે ગમે તે દિવસે દિવાળી પહેલા.
હમ
અને આ લોકો જે મેં તમને નામ આપ્યા એ બધા લોકોને જે છે ચડતી કળા છે, એની બધી જાડેરી જાન જોડાશે. જી
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી નમસ્કાર બેન.
તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.